નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત s.t. નિગમ, જે રાજ્યના છેવાડાના ગામડાઓની પ્રજાની સેવા સુવિધા માટે વર્ષોથી સેવા આપતી સંસ્થાની સ્થાપના દિવસ એટલે 1 મે. રાજ્યના એસટી નિગમમાં નોકરી કરતા કર્મચારીઓ, ભાઈઓ, બહેનોની ઉજવણીનો દિવસ. આપણી માતૃ સંસ્થા એસટી નિગમ થકી સમાજમાં દરેક નાગરિકને પોતાના જીવન વિકાસમાં મહત્વની ભૂમિકા છે. નાના માણસથી લઈને દેશના પ્રધાનમંત્રી સુધી સફળ સફર કરાવનાર એવી મારી માતૃ સંસ્થા તારીખ 1/5/2025 ગુરુવાર સ્થાપના દિવસની ગુજરાતની પ્રજાને હાર્દિક શુભેચ્છાઓ સાથે શુભકામના પાઠવું છું અને અમારી માતૃ સંસ્થાના ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવનાર દિવસોમાં ગુજરાતની પ્રજાની સેવા માટે અડીખમ રીતે, જેમ કે કુદરતી આપત્તિ, વાવાઝોડું, ભૂકંપ કે પૂર, હોનારત કે કોરોના જેવા મહાભયાનક રોગચાળામાં પણ અને ભારત દેશમાં યુદ્ધની પરિસ્થિતિમાં પ્રજાને સલામત સ્થળે લઈ જવાના સેવાના કાર્યમાં અડીખમ રીતે સેવા કરનાર એસટી નિગમના તમામ કર્મચારીઓનો 1 મે એસટી સ્થાપના દિવસ એટલે કે ગર્વનો દિવસ. આજના એસટીના સ્થાપના દિવસે ગુજરાતની પ્રવાસી જનતાની સેવા કરી સ્થાપના દિનની ઉજવણી શુભેચ્છાઓ પાઠવીએ અને આ માતૃ સંસ્થામાં ચાલતા ભ્રષ્ટાચારને ઉજાગર કરી ભ્રષ્ટાચાર મુક્ત કરી વધુને વધુ પ્રજાલક્ષી બનાવીએ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.